એ દારૂ પીધા વગર ના થાય.
તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મેકે છે.
અરે દારૂ તો જીવન કહેવાય, જીવન છે આ તો.
અરે મારના તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મેકે છે.
અલ્યા દારૂ મજા આવી જાય હો લે. મારા ઘરના બહુ બોલે દારૂ કે ના પીયા. એટલે દારૂ તો જીવન હ. માતા ના આટલો એક કિંમતી હ. હમ એ દારૂ મજા આવી જીવન છે આટલું લસકો જ પીવાનો. હા, મોત પડવું હોય.
આપણા ફેશન પૂરા પડી જાય, લડકો વાટવાનું છે. આ તો બધું પટાઈ નાખ્યો. એ હા, જો થોડો તો વાટવું છે એટલે એટલું કોમ ઓછું. તો પણ થોડું થોડું દેખાયો કોક. અલે એ લે, આ તો લા છે. બોલે ગામના સરપંચને બોલાવ દો. સરપંચનો નંબર તો કાલે જ ડિલીટ મારો. આગેવાનને બોલાવ, નંબર એ લાગતો નહીં. આ રહ્યો આગેવાનનો સરપંચ. એ શાન, હેડો, એ જો એટલી ઘડે આપણે ચોક બેસીએ. હા કાકા, કાકા, પેલા લાલા ભાઈ બોલાયા.
હેડો તન જઈએ. શું કામ છે?
હમ
ખેતરમાં કામ હે? હેડ તન જઈએ.
કે આપણા ખેતરમાં લાશ પડી, કેસ બીસ ના થાય, ને જેલ ખા. આ આયા આગેવાન.
શું થયું?
તમને નહીં દેખાતું?
લે, આ તો લા શું કરશું?
શું કરશું કહો?
હું સરપંચને ફોન ફોન કરું.
તમે કરો તા.
હા, છોકરા, તને ફોન નંબર આલે તો આલજે. હલો.
હેલો.
સરપંચ, આપણા લાલુજી ને કાળુજી ખેતરમાં અ, લાશ પડી છે, એટલે તમે આવો.
હા, આ તો આવું, હેડો, હાલ જ આવું.
સારું.
એ.
હો ડેલીગઢ શાંતિ લડો.
ઓ
હવે પેલા એમના કાળુજી ખેતર એક લાશ પડી હતી, હાલ ફોન આવ્યો હતો.
મોકલો મેં
અલ્યા, સરપંચને કેટલી વાર લાગશે? લે લે, જલ્દી કરો.
સરપંચ દેખાડા.
આ છે.
આવો આવો.
આવો, રામ રામ.
જો સરપંચ, આ લાસ્ટ પડી.
હા,
આ લાકડું લઈ લો.
આયો આયો.
હું લઈ લઉં. હું
બરોબર, અડવાન નહીં. પેલા જોઈએ છે તમે. ભલે, આ તો મરી ગયો. રવા દો, રવા દો, અડો નહીં. પોલીસને બહાર જઈને ફોન કરીએ. લડજો, જલ્દી જલ્દી બહાર નીકળો, ફોન કરીએ બહાર.
પોલીસને ફોન કરી દઈએ.
હલો, આ આપડે હવે લાશ પડી છે આ કાળુજી ખેતર આગળ.
હો, જે જગ્યાએ જે પેલા તમારા ગામના રહ્યા પેલા ઈ રહ્યા જ ને,
ઓવા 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 ઓવા
તમે અમારા ગામમાં આયા તા નીર્યું હ,
પેલા દલાલી હતા ઈ રહ્યા જ ને, તે હારું આવું.
ઓવા. એ આવો, હેડો. હા, ના ના, આવી ગયો.
લેવા જવું પડશે.
આમ કોને ફોન કર્યો તો?
મેં કર્યો તું.
આવો સરપંચ છો તમે આ ગામના?
ઓવા,
આવો.
આવો આવો. ચો લાશ
હા, પડી ગયું.
ગામના જે આગેવાન ડેલિકેટ ના સરપંચ આવો તઈ જા. આડી લાશ ને
ઓવા, પગ બંધ કર.
શ્વાસ તો ચાલુ હ.
ઓવા,
અને આવું હ.
લે, આ તો દારૂડિયો નીકળ્યો લે.
અને એ બરો ઉઠાડો.
ના ઉભા રહો.
ઓય,
એ અમારા ખેતરમાં ચોથી આવ્યો?
લે, હું તો સ્વર્ગમાં આયેલા.
ચમ આટલે આવ્યો? ખેતરમાં એટલે દારૂ ને પડે એટલે મારે લે.
એ ઉભા રહો લે, ઉભા રહો, એ ઉભા રહો. સરપંચ ને વાત કરવા દો લે, સરપંચ ને વાત કરવા.
અલ્યા, હું તો સ્વર્ગમાં હું તો સ્વર્ગમાં આવ્યો. અલ્યા, મને મળવા આટલા બધા આયા? આ સરપંચ, આ આગેવાન, ડેલીકટ, આ અમારા ગામના બે જણા અને પોલીસ અમને મળ.
હે
હા,
એ
ઓય, ચમ આટલે દારૂ પીને પડે?
તું પોલીસ વાળા ભાઈ,
અલ્યા, હું તો સ્વર્ગમાં હું લ્યા.
તું મારે યાર ફોટું
વાત કરવા વાત
ઉઠાવો,
બોટું બોલી નાખે યાર.
કરવા દો, વાત કરવા દો.
ઉઠા.
એ અડો નહીં લે, પોલીસ વાળા ઉભા ના અડાય આપણાથી.
ચમ દારૂ પીવે? એ ભાઈ, એ ભાઈ, એ
ઓમાં કરો.
લ્યા,
એ
કાનૂન ના નહીં અડાડવાનો.
તું હમણાં યમરાજ ને કહી દે.
હારું હારું. હું શું કહું, હું શું કહું કા તમે પીન ચમ હોય ઊંઘ્યા?
બોલ બોલ ના કરવાનું.
એ
ઘેર ના ઊંઘાય? હવે ઊંઘાય?
એ હું કેસ, એ કેસ લઈ લઈ જવાના એ ભાઈ, લઈ જવા.
આ પોલીસ વાળાને લઈને તમને હવે જેલમાં લઈ જશે. જો હવે લઈ જવાના કઈ તો અમે નહીં છોડાઈએ.
હું તો યમરાજ તો ભાઈ જઈ, તું કોણ મને?
હવે ઉપાડી લઈ જો લે, જો લે, હેડો લે.
પોલીસ વાળા બોલી
બરોબર છે.
બરોબર છે, મારો હજુ બે ત્રણ મારો, મારા બદલે, સરપંચ ના બદલે
બે ત્રણ મારા
મારો, બીજા મારો મારો.
મારો, મારો.
યાદ
પીવે હવે દારૂ? લો, તમે મારવું હોય સરપંચ, લ્યો મારો, મારો તમે.
ના ના, મારાથી ના મરાય, એટલે
અમાર ગામનું હ
જો ઉભા રહો, પોલીસ.
અમે નહીં મારતા.
ખોટું.
આ પોલીસ વાળા કીધું દારૂ પીઓ, દારૂ પીઓ તો હેતું જ નહીં.
તો તો તમે લઈ જોઈ ને.
તો મારે તમને દંડ મારે વગર નહીં હતો. તો લ્યા
કાકારો લે, મારવા દો.
પીશો હવે દારૂ.
આ રહેવા દો.
ના ના, હવે રવા દો પોલીસ, રવા દો.
આ
દારૂ પીવાનું કે હા આપણે મારીએ.
ના ના, રવા દો,
પોલીસ વાળા હું ઘરથી
હવે રવા દો ભૂલ.
રવા દો, રવા દો.
રાતો રાત ના ઉઠાઈ દઉં તેથી મારું નામ દારૂ નહીં થાય.
આવજો તમે, આવજો. ના ના, બસ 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 બસ, મને બાજુ પોલીસ ભાઈ, તમે આવજો.
મોટું મોટું ફોડી નાખીએ.
હવે અમે એને ઘેર લઈ જઈએ. હો, આવજો.
અરે જા હવે જો કે હું ડાયરેક્ટ ઘાલ દે.
લે એ એ લે લે, આને પકડો, આપણે ઘેર લઈ જઈએ. લે.
લાવજે બે દંડા માર દઉં.
ઉભા રહો, ઉભા રહો. એક પોટલી ખાલી લઈ લેવાની.
જો હશે.
પોટલી પોટલી નહીં પીવાની.
અરે આખું તારે પોટલી પીવા નથી અત્યારે. એ પડે
ડેલિકેટ,
ના ના, લે ઉભા કરો લે.
પોટલી પીવા તો ભાઈ નાખે.
ડેલિકેટ,
પોટલી
લબડી જાકો, લબડી જાકો, લબડી.
તમે પોલીસ ને મિલ્યા આટલા સુધી.
હડો બોલો સાહેબ, હડો. બરો બરો બરો
ના ના, એ આવો, હેડો લે, હેડો.
એ પોલીસ, એ પોલીસ પા
એક જ એક જ પોટલી.
બોલવાનું નહીં.
ના,
હું દિલ્હી પોટલી પોટલી માગી. અલે આ પોટલી માગી.
આ પોલીસ વાળા, આ પો- આ પોલીસ વાળા,
એટલે એ આ તો પડી ગયો, મને પાડ્યો ભેગો.
આમ ચાલે.
આ પોલીસ વાળા,
દારૂડિયો સરપંચ,
ના
હાથકો પોલીસ વાળા, હું
એ
લે લે,
તને રાતો રાત ઉઠાઈ લઈ ગયા.
સરપંચ, સરપંચ, આ તો દારૂડિયા દારૂડિયા ભારે પડે.
ના ના ના, બસ બસ બસ, જતા રહો હવે, તમે લઈ જઈએ.
મને વગાડશો પોલીસ.
બસ, લે હેડો, લે હેડો.
ઓ મન મેલવા આવેલા દરવાજો.
હું તમને દસ દસ રૂપિયા આલી દઉં, મને ખાલી એક જ પોટલી પાવા દો.
હેડો હું તમને મેલી દઉં હેડજો.
સરપંચ, સરપંચ.
જય માતાજી મિત્રો, અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો Brahmani _Krupa પાંચસો પંચાવન ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જય.
જય માતાજી.
જય માતાજી.
આ હો દારૂ નહીં, દારૂની પોટલી નહીં હો, પોણી.
આમ મજા આવે.